Hello students, welcome back to Gupta Sir Education. તો સ્ટુડન્ટ્સ, આજનો વિડીયો આપણા માટે ખૂબ જ અગત્યનો છે, કેમ કે પ્રશ્ન બેમાં જે ચોથો દાખલો છે ને સૌથી અગત્યનો છે, બરાબર? કેમ કે આ ટ્રેનવાળો દાખલો છે, એમાં પણ અંતર અને ઝડપના સૂત્રનો ઉપયોગ કરવાનો છે, એટલે યાદ રાખજો, એમાં પણ સ્ટાન્ડર્ડ મેથ્સવાળાએ સૌથી ધ્યાન રાખવું, બરાબર? અને ખૂબ જ અગત્યનો છે, તમારા ભવિષ્યમાં જ્યારે કોઈ ગવર્મેન્ટ એક્ઝામ બી આપશો ને ત્યારે તેમાં પણ આવા પ્રકારના તમને ક્વેશ્ચન જોવા મળશે, એટલા માટે આ અગત્યનું છે, એટલે ખાસ શીખજો. શું લખ્યું છે અહીંયા? લખ્યું છે, એક ટ્રેન ચારસો એંસી કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. કેટલો? ચારસો ને એંસી કિલોમીટરનું અંતર અચળ ઝડપથી, એટલે કે ઝડપ એની બદલાતી નથી. જો ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય તો આટલું જ અંતર કાપવા તે ત્રણ કલાક વધુ લે છે. ઓકે, ઓબ્વિયસલી જ્યારે તમે એની ઝડપ ઘટાડશો તો સમય વધારે લાગશે, બરાબર? તો ટ્રેનની ઝડપ શોધો. ચાલો આપણે મેળવીએ. તો ધારી લઈએ, ધારો કે ટ્રેનની ઝડપ, હવે આ ઝડપ છે ને અહીંયા બે પ્રકારની ઝડપ લેશું, બરાબર? તો આ જે ટ્રેનની ઝડપ છે ને આપણે મૂળ ઝડપ જ ગણશું. શું ગણશું? મૂળ ઝડપ. લખી દઈએ મૂળ ઝડપ અહીંયા. તો ધારો કે ટ્રેનની મૂળ ઝડપ, બરાબર, મૂળ ઝડપ બરાબર એક્સ કિલોમીટર પ્રતિ કલાક. દાખલો થોડો મોટો હશે એટલે હું થોડા અક્ષર અહીંયા નાના કાઢીશ, બરાબર? વ્યવસ્થિત ધ્યાનથી જોજો. હવે એની નવી ઝડપ કેટલી છે જરા જો, એની ઝડપ શું કરવામાં આવે છે? ઘટાડવામાં આવે છે. કેટલી? આઠ કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય તો ટ્રેનની ટ્રેનની નવી ઝડપ બરાબર ઘટાડો કરવામાં આવે તો માઇનસ કરશું, તો એક્સ હતું એમાંથી માઇનસ આઠ કરો કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? મૂળ ઝડપ છે એક્સ કિલોમીટર પ્રતિ કલાક, નવી ઝડપ કેટલી છે? એક્સ માઇનસ આઠ પ્રતિ કિલોમીટર પ્રતિ કલાક. ચાલો હવે અહીંયા શું આપણે કરવાનું છે તો યાદ રાખજો, અહીંયા આપણે સમયની વાત કરી છે કે એને અંતર કાપવા તે ત્રણ કલાકનો વધુ સમય લે છે. ઓકે, તો શું કરશું આપણે જરા ધ્યાન દેજો. તો આપણે લખશું કે ચારસો એંસી કિમી અંતર, ચારસો એંસી કિમી અંતર મૂળ ઝડપે મૂળ ઝડપે કાપતા લાગતો સમય. હવે આપણે સમય મેળવવાનો છે, મૂળ ઝડપે કાપતા લાગતો સમય. હવે જ્યારે સમયની વાત આવી તો આપણે ઝડપનું સૂત્ર યાદ કરવું પડશે. તો ઝડપનું સૂત્ર અહીંયા સાઈડ પર લખું છું કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય.
ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અહીંયા આપણને જે સૂત્ર મળ્યું એ આપણે મોસ્ટલી આપણે વિજ્ઞાનમાં ઉપયોગ કરીએ છીએ, બરાબર, એમાં ફિઝિક્સમાં. તો એના પરથી આપણને સમયનું સૂત્ર મળશે. શું કરશું? તો સમયને જો આપણે અહીંયા અંશમાં લઈ આવીએ તો ઝડપ ક્યાં હશે? પેલી સાઈડ છેદમાં હશે. તો સમય બરાબર આવશે અંતરના છેદમાં ઝડપ, અંતરના છેદમાં ઝડપ. હવે અહીંયા અંતર કેટલું છે? તો અંતર છે ચારસો એંસી કિલોમીટર, તો ચારસો એંસી લખશું. અને મૂળ ઝડપ એ લખ્યું છે મેં અહીંયા, તો મૂળ ઝડપ કેટલી છે અહીંયા? એક્સ કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા લખશું એક્સ. તો અહીંયા આવશે કિલોમીટર, અહીંયા શું છે? અંતર, અને ઝડપ કેટલી છે આપણી પાસે? તો એક્સ કિલોમીટર પ્રતિ કલાક. તો આ આપણને મળી ગયું સમય, બરાબર? કલાક લખશું આપણે. ચાલો, તો ચારસો એંસીના છેદમાં એક્સ. એ જ રીતે ચારસો એંસી કિલોમીટર અંતર, એટલે કે આટલું જ અંતર નવી ઝડપે નવી ઝડપે કાપતા લાગતો સમય. ચલો, હવે આને માટે વાત કરીએ તો અંતરના છેદમાં ઝડપ, તો અંતર તો એટલો જ છે ચારસો એંસી, પણ હવે ઝડપ કેટલી આવશે? તો ઝડપ છે એક્સ માઇનસ આઠ, એક્સ માઇનસ આઠ અહીંયા આવશે કલાક, બરાબર? તો બંનેનો આપણે સમય મળી લીધો, તો મૂળ ઝડપનો પણ સમય મળી ગયો અને નવી ઝડપનો પણ સમય મળી ગયો. હવે લખ્યું શું છે કે જ્યારે નવી ઝડપ એને લીધી ને, બરાબર, કેટલી હતી? એક્સ માઇનસ આઠ, બરાબર, તો એને સમય વધારે લાગે છે. તો સમીકરણ કેમ બનાવશું? તો સમીકરણ બનાવવા માટે ખાસ જરા ધ્યાનથી જોજો. તો અહીંયા આપણે એવું કરશું કે નવી માટે નવી ઝડપનો સમય નો સમય બરાબર મૂળ ઝડપનો સમય, જે મૂળ ઝડપનો સમય છે સમય એના કરતાં ત્રણ કલાક વધુ લાગે છે, બરાબર? નવી ઝડપનો સમય કેટલો છે? મૂળ ઝડપના મૂળ ઝડપના સમય કરતાં ત્રણ કલાક વધારે, કેમ કે ઓલરેડી અહીંયા સમયને અહીંયા ઝડપ ઘટાડી તો સમય એ કેવું લાગશે? પહેલાં કરતાં વધારે જ લાગશે. તો નવી ઝડપનો સમય કેટલો છે? તો અહીંયા લખો આપણે ચારસો એંસીના છેદમાં એક્સ માઇનસ આઠ બરાબર મૂળ ઝડપનો સમય છે ચારસો એંસીના છેદમાં એક્સ પ્લસ ત્રણ. ઓકે, હવે આપણે શું કરીએ? એક્સ વાળા પદને એક સાઈડ લઈ આવીએ, તો માટે ચારસો એંસીના છેદમાં એક્સ માઇનસ આઠ માઇનસ ચારસો એંસીના છેદમાં એક્સ બરાબર ત્રણ. ઓકે, સિમ્પલ લઈ લો લસા, તો આવશે અહીંયા ચારસો એંસી એક્સ માઇનસ ચારસો એંસી, આને બી ત્યાં ગુણીએ તો એક્સ માઇનસ આઠ આખાના છેદમાં આવશે એક્સ ગુણ્યા એક્સ માઇનસ આઠ બરાબર ત્રણ. હવે આપણે શું કરવું પડશે? આને ગુણવું પડશે અંદર, બરાબર? તો ગુણી દઈએ, જરા ધ્યાનથી જોજો.
આપણે અહીંયા ભાગ પાડી દઈએ. ઓકે, તો અહીંયા શું છે? ચારસો એંસી એક્સ માટે ચારસો એંસી એક્સ માઇનસ ચારસો એંસી ગુણ્યા એક્સ એટલે ચારસો એંસી એક્સ અહીંયા બી આવશે. હવે માઇનસ માઇનસ પ્લસ ચારસો એંસી ગુણ્યા આઠ, બરાબર કરી લઈએ. ચારસો એંસી ગુણ્યા આઠ, જીરો, અઠ્યો અઠ્ઠી ચોસઠ, બરાબર આઠ ચોક બત્રીસ, બત્રીસ ને છ કેટલા આવશે? આડત્રીસ. તો કેટલા આવશે? આડત્રીસ ચાલીસ, બરાબર પ્લસ આડત્રીસ ચાલીસ બરાબર જીરો, નહીં બરાબર ત્રણ છે અહીંયા, બરાબર ત્રણ. અને છેદમાં હજી બાકી જ છે આપણી પાસે. શું છે? એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ, તો એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ. ચલો હવે જરા ધ્યાનથી જુઓ, કઈ ઉડતું તમને દેખાય છે એટલે કેન્સલ થઈ જશે એવું? તો યસ, આ ચારસો એંસી એક્સ ને ચારસો એંસી એક્સ ગયા, તો વધ્યું શું? આડત્રીસ ચાલીસ. તો આડત્રીસ ચાલીસ ત્રણને અહીંયા છેદમાં લઈ આવો અને એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સને અહીંયા લઈ આવો, બરાબર. જરા એકવાર ધ્યાનથી જુઓ કે શું આને ભાગી શકાય? આઠ ને ચાર બાર ને ત્રણ પંદર, યસ, તો ત્રણ આડત્રીસ ચાલીસને બી ત્રણ વડે ભાગી શકાય છે. તો ભાગી દઈએ આપણે આડત્રીસ ચાલીસને. તો આડત્રીસ ચાલીસને જો તમે ત્રણ વડે ભાગો તો કેટલા આવે? તો કેટલા? ત્રણ એકા ત્રણ, બરાબર, પછી ત્રણ દુ છ, અહીં કેટલા આવશે? બે વધશે, પછી ઉપર ચાર, તો ત્રણ અઠ્ઠા ચોવીસ, અને લાસ્ટમાં કેટલા આવશે? જીરો. તો બારસો ને એંસી થયા, બરાબર, બારસો એંસી. તો બારસો એંસી બરાબર એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ. હવે સમીકરણને વ્યવસ્થિત બનાવવું હોય તો બારસો એંસીની પણ શું કરવું પડે? પેલી સાઈડ લઈ જવું પડશે. તો એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ માઇનસ બારસો એંસી બરાબર જીરો. ઓકે, હવે એક કામ કરીએ, આ જે સમીકરણ છે ને આપણે વ્યવસ્થિત એને આ સાઈડ લખી નાખીએ એટલે આપણે થોડો સ્પેસ મળશે. તો એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ, બારસો એંસી પેલી બાજુ લઈ જઈએ તો માઇનસ બારસો એંસી બરાબર જીરો. ચાલો બારસો એંસી એકા બારસો એંસી. હવે આપણે ફરી પાછું એનો ભાગ પાડવાનો છે, તો બારસો એંસીને ભાગ પાડીએ તો બારસો એંસી છે, પાછળ જીરો છે એટલે અહીંયા ભાગ ચાલશે. તો બેથી ભાગ ચલાવો તો બે છંગ બાર, બે ચોક આઠ એટલે જીરો. ફરી પાછું બેથી ભાગ ચાલશે તો બે તરી છ, પછી બે દુ ચાર, જીરો, એકસો સાહીઠ, બે અઠ્ઠા સોળ, ચાલીસ, વીસ, દસ, પાંચ, એક, બરાબર. નીચે સુધી વહી ગયું છે અહીંયા, તમને દેખાતું હશે, કદાચ નહીં દેખાતો ભાગ પાડી લેવાના. તો હવે આપણે લાવવાના કેટલા છે? તો બાદબાકી કરીને આપણે માઇનસ આઠ લાવવાનું છે.
કેટલા આવશે? માઇનસ આઠ. તો જરા જોઈએ કોનો કોનો એ ભાગ બાદબાકી થશે. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, આટલું રાખીએ, પછી આગળ વધીએ. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ પંચા ચાલીસ, બરાબર? કેટલા હતા? બત્રીસ ને આ છે ચાલીસ. તો ચાલીસમાંથી બત્રીસ જાય તો કેટલા વધે? આઠ વધે, બરાબર? ફરીથી એકવાર જુઓ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ પંચા ચાલીસ. તો ચાલીસ અને બત્રીસ અહીંયા ભાગ આપણને દેખાય છે. એ ચાલીસમાંથી બત્રીસ કાઢો તો આવશે કેટલા? આપણી પાસે અહીંયા આઠ આવશે. તો બારસો એંસીના ભાગ પાડી દઈએ તો બત્રીસ, ચાલીસ. પણ યાદ રાખજો, મોટી સંખ્યા માઇનસમાં છે એટલે અહીંયા મોટી સંખ્યા માઇનસ લગાડશું તો આપણને માઇનસ આઠ મળશે. ઓકે, હવે ડાયરેક્ટલી આપણે લખી શકીએ છીએ, કેમ કે અહીંયા કોઈ સહગુણક નથી, બરાબર? તો કેટલો આવશે? એક્સ પ્લસ બત્રીસ અને એક્સ માઇનસ ચાલીસ બરાબર જીરો. ધેરફોર એક્સ પ્લસ બત્રીસ બરાબર જીરો અને એક્સ માઇનસ ચાલીસ બરાબર જીરો, માટે એક્સ બરાબર માઇનસ બત્રીસ, જે શક્ય નથી. ઓકે, કોઈ સંજોગોમાં માઇનસમાં ઝડપ ન આવે, માટે એક્સ બરાબર શું આવશે? ચાલીસ. તો ઝડપ કેટલી આવી? ટ્રેનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તો એ જવાબ લખી દઈએ આપણે. આમ ટ્રેનની ઝડપ બરાબર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આ દાખલો ખૂબ જ અગત્યનો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એટલે વ્યવસ્થિત જોજો, સમજજો. તો અહીંયા તમારી સામે દાખલો દેખાય છે આખો, એને વ્યવસ્થિત જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો અને જાતે ગણવાનો ટ્રાય કરો. જ્યાં ન સમજાય ત્યાં નીચે કોમેન્ટ તમે કરી શકો છો, બરાબર? કેમ કે દાખલો આપણા માટે બેઝિક સ્ટાન્ડર્ડ બંને માટે ઉપયોગી છે અને સમજવું ખૂબ જ જરૂરી છે કે ફ્યુચરમાં આપણને ક્યાંક ને ક્યાંક તો કામ તો લાગશે ગવર્મેન્ટ એક્ઝામોમાં, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણે લેક્ચર પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.